Hello friends, welcome to Angel Academy digital class. હું આપણો દોસ્ત samrat SAMAT GADHVI. નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, પોલીસની ભરતીના ફોર્મ ભરાવાનો શરૂ થાય એની પહેલાં એક નાનકડી ચર્ચા અંદર બધાના મનમાં ચાલતી હતી કે સાહેબ, એ સાહેબ, કે પરીક્ષા ONLINE આવશે કે OFFLINE આવશે? કેમ કે હમણાં ઓનલાઈનનો દોર ચાલુ થયો ને, VANRAKSHAKની આવી, CCIની આવી, એટલે આપણને અંદરથી લાગતું હતું. પણ સૌથી સારી મજાની વાત એવું કહું ને તો ભલે બધા ભરતી બોર્ડ ખૂબ સારું કામ કરતા હોય, વિદ્યાર્થીના હિતનું જ કામ કરતા હોય, પણ POLICE ભરતી બોર્ડ અને એમના અધ્યક્ષ દિલથી આમ અરમાન ખુશ થઈ જાય એવું કામ કરે. કેમ કે કંઈ પણ પ્રશ્ન હોય તમે ખાલી ટ્વીટ કરો ને સાહેબને ખબર પડે કે આ પ્રશ્ન છોકરાઓને હેરાન કરે, એટલે ડાયરેક્ટ જવાબ. એટલે આની પહેલાં છોકરાઓ પૂછતા હતા કે પરીક્ષા ONLINE આવશે કે OFFLINE, ત્યારે સાહેબે પૂછ્યું હતું કે એના તમને શું ફેર પડે? વાત વ્યવહારિક હતી, પણ છતાં એ પ્રશ્નનો જવાબ આજે સાહેબે ટ્વીટ દ્વારા આપી દીધો છે. એટલે તમારા મનમાં પ્રશ્ન છે કે આ પોલીસની પરીક્ષા ONLINE આવશે કે OFFLINE, તો એ નક્કી થઈ ગયું, સિક્કો લાગી ગયો. શું જોઈ લઈએ. એની સાથોસાથ બીજી એક છોકરાઓની કમ્પ્લેન હતી અથવા તો રિક્વેસ્ટ હતી કે આ જે લોકોએ 12મું ધોરણ પરીક્ષા હવે આપી હોય અથવા તો કોલેજનું છેલ્લું વર્ષ હોય તો આપી શકશે કે ન આપી શકે. એટલે સાહેબે ત્યારે એવું કીધું હતું કે અમે બધા ભરતી બોર્ડના જે નિયમો છે એનો અભ્યાસ કરીશું અને કહેશું. તો એ પ્રમાણે સાહેબે જવાબ આપ્યો છે કે છેલ્લા વર્ષની પરીક્ષા આપનાર અરજી કરી શકે તેવી લોકરક્ષક તથા PSI ભરતી કે પરીક્ષાના નિયમોમાં જોગવાઈ ન હોય અત્યારે આવા વિદ્યાર્થીઓ અરજી નહીં કરી શકે. પરંતુ શબ્દ વાપરો છે, પરંતુ શારીરિક કસોટી પહેલા આવા વિદ્યાર્થીઓને અરજી માટેની તક આપવામાં આવશે. લાયકાત ધરાવનાર આ તકની રાહ જોયા વિના સમયસર પોતાની અરજી કરી લે. મતલબ કે જે લોકો લાયકાત ધરાવે છે એને તો કોઈ પ્રશ્ન નથી, પણ જે મિત્રોના મનમાં પ્રશ્ન હતો કે અમે છેલ્લા વર્ષમાં છીએ કે અમારે કંઈક બાકી છે, તો સાહેબે એવું સ્પષ્ટ અહીંયા લખેલું છે કે ભાઈ વિદ્યાર્થીઓ અરજી અત્યારે નહીં કરી શકે, પણ શારીરિક કસોટી પહેલાં આવા વિદ્યાર્થીઓને અરજી માટેની તક આપવામાં આવશે. સાહેબે કીધું એટલે ફાઇનલ. એટલે જે વિદ્યાર્થીઓને એવું લાગતું હોય કે અમે લાયક થઈ જશું, દોડ આવશે ત્યાં સુધી, દોડ મારા ખ્યાલથી 11મા મહિના સુધીમાં આવે, 2024ના 11મા મહિના સુધીમાં, ત્યાં સુધી તમે ગ્રેજ્યુએટ થઈ જતા હો તો એ વખતે તમને અલગથી ફોર્મ ભરવા મળશે. પણ જે ઓલરેડી ગ્રેજ્યુએટ છે એને તો અત્યારે દરબી જ દેવાનું છે આવે એટલે. એટલે આ એક વસ્તુ બધા ધ્યાનમાં લેવાની છે. બીજું આપણો જે આ મુદ્દો છે એ, તો એમાં અહીંયા લખેલું છે જો PSI તથા લોકરક્ષક ભરતીની પરીક્ષા ઓફલાઈન લેવાશે. ઓફલાઈનનો મતલબ કે તમારા હાથમાં પેપર આવ્યું છે, એક પ્રશ્ન જેમાં આગળ તમે પરીક્ષા આપી છે એ પ્રમાણે, અને સાહેબે ભરતી બોર્ડની વેબસાઇટ ઉપર આગળના પ્રશ્નો મૂકેલા છે કે જેથી વિદ્યાર્થીઓ પોતાનું સ્વ મૂલ્યાંકન કરી શકે, જાતે એ પ્રશ્નોને સમજી શકે, કયા ટોપિક કરવા, કેવી રીતના તૈયારી કરવી એ માર્ગદર્શન મેળવી શકે. અને શક્ય બનશે તો આપણે એનો પણ વિડીયો બનાવેલો જ છે, આગળના પેપર આપણે સોલ્વ કરાવેલા છે, એપ્લિકેશનમાં મૂક્યા છે, યુટ્યુબમાં મૂકેલા છે, તમે એનો અભ્યાસ કરી શકો. એટલે એક વસ્તુ તમારા મનમાં જે હતું પ્રશ્ન, ઓફલાઈન આવશે કે ONLINE આવશે, તો એ નક્કી થઈ ગયું, ઓફલાઈન આવશે. આનો મારી દ્રષ્ટિએ સૌથી મોટો ફાયદો હોય ને તો એ છે સમાનતા. દરેક વિદ્યાર્થીને એક સમાન તક મળશે, એક જ દિવસે એક જ પેપર, સેમ ક્વેશ્ચન, જે સૌથી વધારે મહેનત કરી અને પોતાનો સ્કોર કરી શકે, ઓકે, એ ઇન.
એટલે આ મારી દ્રષ્ટિએ બહુ સારો નિર્ણય કહેવાય, ભરતી બોર્ડનો બહુ સારો નિર્ણય કહેવાય, કેમ કે બધા માટે એક સમાન તક છે. એક જ દિવસે એક જ સમયે 2 કલાકમાં બધાનો ફેંસલો, અને જેવી તાકાત હોય એવી લડી લ્યો. બધાને જો અત્યારથી સમય બધાને સરખો છે, અભ્યાસક્રમ બધા માટે સરખો છે, બધી ફેસિલિટી સરખી છે, જેના ત્રેવડો એ ખેંચે. આ કોઈના બાપાની જાગીર છે જ નહીં. સરકારી નોકરી એ કોઈની જાગીર નથી કે હું અધિકારી હોય એટલે મારો દીકરો અધિકારી બને એવું જરૂર નથી. એનામાં ત્રેવડ હોય ને મહેનત કરીએ કે બને, ન બને. આ ધારો કે હું એક નાનકડા હાવ સાધારણ ખેડૂતનો દીકરો છું, પણ મહેનત કરી તો પહેલે જ ધડાકે CONSTABLEની પરીક્ષા પાસ થઈ ગયો, 100માંથી 84 માર્ક્સ લાવ્યો. મને મારા જિલ્લામાં અનારામાં ઓકે પોસ્ટિંગ મળ્યું, પણ મારી અંદરથી ભાવ નહોતો એટલે મેં નોકરી ન કરી. પછી મેં શિક્ષકની નોકરી સ્વીકારી ગાંધીનગરમાં. એટલે ટૂંકમાં આ સાબિત થઈ ગયું કે સાધારણ માણસ ધારે મહેનત કરે તો નોકરી લઈ શકે છે, મહેનત કરે તો. POLICE ભરતી બોર્ડ દ્વારા યોજાનાર ભરતી અંગે વારંવાર પૂછાતા પ્રશ્નોના જવાબો વેબસાઇટ પર મૂકવામાં આવેલ છે, તો એમાં પણ નજર નાખતા રહેજો. સાથોસાથ તમારી જે રિક્વેસ્ટ હતી કે સાહેબ GCERT NCERTની બુક લાવો, તો GCERT ધોરણ 6થી 10 અને NCERT ધોરણ 6થી 10, જેમાં ઇતિહાસ આવી જાય, ભૂગોળ આવી જાય, બંધારણ આવી જાય, વારસો આવી જાય, અર્થશાસ્ત્ર આવી જાય, સામાન્ય જ્ઞાન આવી જાય, આ બધા પ્રશ્નોનું કન્ટેન્ટ, એના ઓનલાઈનના પ્રશ્નો, એના MCQ, એના વિધાનવાળા પ્રશ્નો, આ બધું ગુજરાતમાં એક જ એવી બુક ટીમ એન્જલની કે જેમાં બધું આવી જાય, જેથી વ્યવસ્થિત વિદ્યાર્થી રોજ એને રિપીટેશન કરી શકે. પહેલા દિવસે વિડીયો જોવે, બીજા દિવસે પાઠ વાંચે, ત્રીજા દિવસે ઓનલાઈનના પ્રશ્નો, ચોથા દિવસે MCQ, પાંચમા દિવસે વિધાનવાળા, એટલે એકનો એક પાઠ 5 વખત રિપીટ થાય એટલે એ બધું સમજી જાય. તો એ બુકો એનું બુકિંગ ચાલુ થઈ ગયું છે કે જેમાં CONSTABLEમાં તમને 90+ માર્ક્સનું કન્ટેન્ટ એમાં આવે, PSIનું 60+, અન્ય પરીક્ષામાં 50% જેટલું કન્ટેન્ટ છે. આ બે બુકો કવર કરી શકે. બુકની સંપૂર્ણ માહિતી, વન લાઇનના પ્રશ્નો છે, MCQ પ્રશ્નો છે, વિધાનવાળા પ્રશ્નો છે, આ બધું તમને અંદર મળશે. બુકના ઓર્ડર આજથી શરૂ થઈ ગયા છે. વહેલા તે પહેલાંના ધોરણે ઓર્ડર લેવાનું શરૂ થઈ ગયું છે. આ બુક છે એની ડિલિવરી તમને 25/4/2024થી શરૂ થશે. મતલબ કે જે વ્યક્તિ આજે ઓર્ડર કરશે એને 25 તારીખે વારો આવશે. જેમ જેમ તમારા ઓર્ડરના દિવસો મોડા થશે એ પ્રમાણે તમારું ઓર્ડર પાછળ ઠેલાતો જશે. નજીકના શહેર અથવા તો તાલુકા સુધી બુક તમને કુરિયર દ્વારા મળી જશે. તમે મોટા શહેરમાં રહેતા હશો તો તમારા ઘર સુધી પહોંચી જશે. વહેલા તે પહેલાંના ધોરણે ઓર્ડર નીકળશે. બંને બુકો GCERT 850 page છે, એમાં 6, 7, 8, 9, 10 તો લીધા જ છે, 11, 12ના ઇતિહાસ અને ભૂગોળના પ્રશ્નો લઈ લીધા છે ભેગા ભેગા, એટલે એના પેજ થોડાક વધારે છે, 850+ છે, એની કિંમત 800 રૂપિયા છે. NCERT એ આપણે ગુજરાતીમાં બનાવી છે કે જેના 750+ પેજ છે, એની કિંમત 700 છે. તમે બે ભેગા કરો તો 700 800 1500 થાય, પણ તમે કોમ્બો બંને બુક ભેગી ઓર્ડર કરો છો તો એની પ્રાઇસ માત્ર 1199 રૂપિયા છે. એની સાથે સાથે તમને કુરિયર ચાર્જ પણ ફ્રીમાં છે.
એટલે કુરિયર ચાર્જ અમે ભોગવી લેશું. 1199માં બે બુક તમને મળી જશે. તમે વહેલા તે પહેલાંના ધોરણે ઓફરનો લાભ લઈ અને આજે જ બુક કરી શકો છો. તમારે બેમાંથી કોઈ એક બુક મંગાવવી હોય, ઓકે, તો એ બુકની પ્રાઇસ આપેલી છે, એમાં તમને કુરિયર ચાર્જ અત્યારે ઓફરના ભાગરૂપે અમે ફ્રીમાં કરી આપશું. બંને બુક લેશો તો પૈસાનો લાભ થશે અને કુરિયર ચાર્જ આવશે. એક એક બુક લેશો તો કુરિયર ચાર્જ હાલ અમે ભોગવી લેશું. અત્યારે ઓફરનો લાભ ચાલુ થઈ ગયો છે, તો આપ ઓફરનો લાભ લઈ શકો છો. એપ્લિકેશનમાં તમે જશો ને એટલે અહીંયા ઓપ્શન આપેલો છે બાય કરવાનું, એના ઉપર ક્લિક કરશો તો અહીંયા બાય બુક આવશે. એના ઉપર ક્લિક કરશો એટલે આખું લિસ્ટ આવશે. કોમ્બો તમારે જોતો હોય તો અહીંયા ક્લિક કરશો એટલે તરત જ તમને બાજુમાં અહીંયા એડેડ ટુ કાર્ટ કરવાનું કહેશે. અહીંયા જો આ ખાલી છે, તમે એડેડ ટુ કાર્ટ એવું કરશો ને એટલે તમને અહીંયા એડેડ ટુ કાર્ટ એટલે અહીંયા એક દેખાશે. અહીંયા એક આવી જાય, એના ઉપર તમે ક્લિક કરશો એટલે તમને કહેશે કે ભાઈ એક સેટ મંગાવો છે, વધારે મંગાવવા છે, એક મંગાવો હોય તો એકનું પેમેન્ટ, વધારે મંગાવો હોય તો અહીંયા પેમેન્ટ એ પ્રમાણે થઈ જશે. એના ઉપર તમે ક્લિક કરશો, તમારું સરનામું જ્યાં તમારે બુક જોતી હોય એ જિલ્લો, રાજ્ય, તમારો જિલ્લો, તમારું સિટી, પિનકોડ અને એડ્રેસ બિલકુલ ટૂંકું, તમારા ઘરની આજુબાજુ કે સિટીની આજુબાજુ જે ફેમસ લોકેશન હોય ખાલી એટલું જ રાખવાનું. પ્રોસીડ ટુ પે કરી દેવાનું. પેમેન્ટ તમારે જે યુપીઆઈ કરવું હોય, નેટ બેન્કિંગ કરવું હોય, ક્રેડિટ કાર્ડ, ડેબિટ કાર્ડ જેનાથી કરવું હોય પેમેન્ટ કરી દેવાનું, એટલે તમારો ઓર્ડર છે એ કન્ફર્મ થઈ જશે. સરનામું કોઈને બદલવું હોય તો અહીંયા એડિટ ઓપ્શનમાં જઈ અને તમે માય પ્રોફાઇલમાં જશો. માય પ્રોફાઇલમાં જઈ અને તમે તમારું સરનામું છે એડિટ પ્રોફાઇલ, એમાં તમે તમારી ડિટેલ સુધારવી હોય તો એ સુધારી શકશો. તમારો ઓર્ડર છે એ અહીંયા તમને જોવા મળી જશે, my book order, એમાં તમારું ઓર્ડર પણ દેખાશે. આ સિવાય વધારે બુકો લેવી હોય તો એકથી વધારે બુક પણ તમે મંગાવી શકો છો. બુક માટે વધારે કંઈ માહિતી જોતી હોય તો 7405872 872 નંબર ઉપર તમે વોટ્સઅપ અથવા તો કોલ કરીને માહિતી મેળવી શકો છો. CONSTABLE ASI PSIની રૂબરૂ બેન્ચ છે એ ચાલુ થઈ ગઈ છે 1/4/2024થી ગાંધીનગર ખાતે. હું જ આખે આખો કોર્સ તમને ભણાવવાનો છું, તો એમાં તે વહેલા તે પહેલાંના ધોરણે અત્યારે પ્રવેશ ચાલુ છે. આપ જેટલું શક્ય બને એટલા વહેલા જોડાઈ જાઓ. ઘરે બેઠા અભ્યાસ કરવો હોય તો એના માટે તમારી પાસે લાઈવ બેન્ચનો ઓપ્શન છે અને રેકોર્ડેડ બેચનો ઓપ્શન છે. 4/4 સુધી ખાસ વિશિષ્ટ ઓફર એમાં દરેક કોર્સમાં મૂકેલી છે, એનો પણ તમે લાભ વહેલા તે પહેલાંના ધોરણે લઈ શકો છો. તો એ તમને જે જરૂર લાગે એનો ઉપયોગ કરો અને આજે જ અમારી સાથે જોડાઈ જાઓ. મારો આ વખતે ટાર્ગેટ છે કે વર્ષ 2024-25ની જાહેરાતમાં મારે 1 લાખ છોકરાઓને ભણાવવાના છે અને આ ટાર્ગેટને પૂરો કરવા માટે હું તન મન ધનથી રેડી છું. તમારે બુક જોઈએ એ બુક મારી પાસે છે, તમારે વિડીયો જોઈએ એ વિડીયો મારી પાસે છે, તમારે જે ભણવા જોઈએ એ બધું મારી પાસે છે. આમાંથી તમને જે રીતે હું મદદરૂપ થઈ શકું એ રીતે મદદરૂપ થવા તૈયાર છું. બસ મારે ટાર્ગેટ છે કે 1 લાખથી વધારે બાળકોને ભણાવવા છે, એને મદદરૂપ થવું છે, તો એના માટે હું મારા તરફથી જેટલા બનશે એટલા તમામ પ્રયત્નો કરીશ. આપને જ્યાં મારી જરૂર પડે ત્યાં આપ મારો ઉપયોગ કરી શકો છો. બાકી આપણે મળતા રહીશું. રેડી?